S B Odhava YouTube channel વતી સૌને રામ રામ. આજે આપણી ચેનલ ઉપર ઘણા બધા સાધનો આવેલા છે, તો આપણે વિડીયોની શરૂઆત કરીશું. અને કોઈ મારા ખેડૂત મિત્રને કોઈ પણ સાધન અથવા કોઈ પણ ખેતીના ઓજારની આપણી ચેનલમાં એડ દર્શાવવાની હોય તો આ બધી લખેલી વિગત મોકલશો તો આની એડ ફ્રીમાં મળી જશે. તો આપણે વિડીયોની શરૂઆત કરીશું. નંબર એક ઉપર તમે સોનાલીકા ટ્રેક્ટર જોશો, સોનાલીકા ડીઆઈ સાતસો પિસ્તાલીસ. તેના મોડલની વાત કરું તો બે હજાર અને અઢારના મોડલનું આ ટ્રેક્ટર છે. આખું બેસ્ટ કન્ડિશન, રનિંગ કન્ડિશનમાં, બાકી કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. હાઇડ્રોલિક, ગેરબોક્સ, એન્જિન આખું કંપની ફિટિંગ, બાકી કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરના ટાયર પણ બેસ્ટ કન્ડિશનમાં, આખું જ running condition, power steering, side gear, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આખું ન્યૂ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. અને હજુ ટ્રેક્ટરનો આખો સેટ સાથે આપવાનો છે. તો ભાઈનો નંબર અને એડ્રેસ આપણે બધું લાસ્ટમાં જણાવશું અને કિંમત પણ આપણે બધી લાસ્ટમાં જણાવશું. તો આપણે થેસર જોઈશું. તમે જે રાજલક્ષ્મી કંપનીનું થેસર જોરાશો તેની વાત કરું તો આ પણ આખું બેસ્ટ કન્ડિશન, રનિંગ કન્ડિશનમાં, બાકી કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આખું જ બેસ્ટ કન્ડિશનમાં થેસર જોવા મળશે. અનાજ પણ સારું કાઢે છે એવું પણ માલિકનું કહેવાનું છે. આખું કમ્પ્લીટ કન્ડિશન. આની પણ કિંમત આપણે આખા સેટની લાસ્ટમાં જ જણાવવાના છે. તો આપણે ઓટોમેટિક ઓરણી જોઈશું. તમે જે ઓટોમેટિક ઓરણી જોઈ રહ્યા છો આ પણ આખી કમ્પ્લીટ કન્ડિશનમાં, રનિંગ કન્ડિશનમાં, બાકી કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. કોઈ જગ્યાએ તમને સડો પણ નહીં જોવા મળે. આખી બેસ્ટ કન્ડિશનમાં. આનાથી વાવેતર પણ સારી રીતે કરી શકાય છે. આખી કમ્પ્લીટ કન્ડિશન. તો આપણે કલ્ટી જોઈશું. તમે જે કલ્ટી જોઈ રહ્યા છો તેની વાત કરું તો આ પણ આખી બેસ્ટ કન્ડિશન, રનિંગ કન્ડિશનમાં, બાકી કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. સાથે પંપવાળું પલાવ પણ આપવાનું છે, તે પણ જોઈ રહ્યા છો, તે પણ બેસ્ટ કન્ડિશનમાં, પાવડો પણ સારી કન્ડિશનમાં. તો આપણે રોટાવેટર જોઈશું. તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો તે પણ સારી કન્ડિશનમાં જોવા મળશે. તેની બ્લેડ પણ ન્યૂ કન્ડિશનમાં, જાજે ચલાવેલ નથી એવું માલિકનું કહેવાનું છે. અને કોઈ મારા ખેડૂત મિત્રોના સોનાલીકા ટ્રેક્ટર અને બધા જ ઓજાર સાથે ખરીદવાની ઈચ્છા હોય તો કિંમત ભાઈએ રાખેલી છે નવ લાખ ને પચાસ હજાર, તેમાં થોડો ફેરફાર કરી નાખશે.
અને જોવા મળશે તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર, ગામ મોરચંદ. તો ભાઈના ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, તો વધુની માહિતી બધા સાધનો વિશે કોન્ટેક કરી શકો છો. અને ફરીથી બધા મારા ખેડૂત મિત્રોને જણાવવાનું કે કોઈ પણ સાધન અથવા કોઈ પણ ખેતીના ઓજારની આપણી યુટ્યુબ ચેનલમાં એડ મૂકવાની હોય તો નીચે આપણો વોટ્સઅપ નંબર આપેલો છે પંચાણું પોસ્ટ બ્યાસી એકવીસો બાસઠ. આના ઉપર આ બધી લખેલી વિગત મોકલશો તો આની એડા ફ્રીમાં બની જશે.